શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વીડિયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું દેવપોઢી એટલે કે દેવશયની એકાદશીની, જેની શરૂઆત પાંચ જુલાઈના રોજ બે હજાર પચીસના સાંજે છ ને અઠ્ઠાવનથી થાય છે અને પૂર્ણાહુતિ છ જુલાઈ બે હજાર પચીસના રવિવારના રોજ રાત્રે નવને ચૌદ કલાકે થાય છે. એકાદશીનું વ્રત છ જુલાઈના રોજ કરવામાં આવશે. પારણાનો સમય એ સાત જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે છ ને સાતથી આઠ ને અડતાલીસ સુધીનો રહેવાનો છે. વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ ભગવાનની જય, બોલીએ વિષ્ણુ ભગવાનની જય. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું આપણે દેવપોઢી એટલે કે દેવશયની એકાદશીની. હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીને આપણે દેવપોઢી એકાદશી અથવા તો દેવશયની એકાદશી તરીકે ઓળખીએ છીએ. પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુના આ દિવસથી ચાર મહિના સુધી યોગ નિંદ્રામાં રહે છે. ભગવાન વિષ્ણુનો યોગ નિંદ્રા કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશી પર સમાપ્ત થાય છે. આ એકાદશીને દેવપોઢી એકાદશી અથવા તો હરિ એકાદશી પણ આપણે કહીએ છીએ. દેવશયની એકાદશી પછી ચાર મહિના સુધી યજ્ઞોપવિત સંસ્કાર, લગ્ન, દીક્ષા, ગ્રહ પ્રવેશ જેવા શુભ કાર્યો કરવામાં આવતા નથી. આ ચાર મહિનાઓને ચાતુર્માસ કહેવામાં આવે છે. આ મહિના દરમિયાન કોઈ શુભ કાર્ય થતા નથી. એવું કહેવાય છે કે ચાતુર્માસ શરૂ થતાની સાથે જ ભગવાન વિષ્ણુ પૃથ્વીનું કાર્ય ભગવાન શિવને સોંપી દે છે અને પોતે આરામ કરે છે. તેથી જ આ સમયગાળા દરમિયાન શિવ પૂજાનું પણ ખૂબ મહત્ત્વ છે. શ્રાવણ મહિનો પણ ચાતુર્માસ દરમિયાન જ આવે છે અને આ મહિનામાં શિવ પૂજા કરવાથી શુભ ફળ મળે છે. મિત્રો, આ વખતે દેવશયની એકાદશી છ જુલાઈના રોજ આવી રહી છે. તેથી છ જુલાઈથી લગભગ ચાર મહિના સુધી કોઈ શુભ કાર્ય કરવામાં આવશે નહીં. ચાતુર્માસ દરમિયાન પૂજાપાઠ, કથા, અનુષ્ઠાન જેવા ધાર્મિક વિધિઓમાંથી સકારાત્મક ઉર્જા મળે છે. ચાતુર્માસને ભજન, કીર્તન, સત્સંગ, કથા, ભાગવત માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ આરામ કાર્ય છે, તેથી તમામ શુભ કાર્યો બંધ થાય છે અને આ સમયને આપણે ચાતુર્માસ કહીએ છીએ. ભગવાન શ્રી નારાયણની પ્રિય એવી આ હરિશયની એકાદશી અથવા દેવશયની એકાદશીથી લગ્ન, ગૃહ પ્રવેશ અને યજ્ઞોપવિત જેવા કાર્યો બંધ થાય છે. આ દિવસથી સંન્યાસીઓના ચાતુર્માસ પણ શરૂ થાય છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી આ ચાર મહિના ભગવાન વિષ્ણુના શયનકાળ તરીકે ગણવામાં આવે છે.
મિત્રો, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોઈએ તો આ સમયગાળા દરમિયાન સૂર્ય અને ચંદ્રનું તેજ પૃથ્વી પર ઓછું પહોંચે છે, પાણીની માત્રા વધે છે, પર્યાવરણમાં ઘણા જીવંત જીવોનો જન્મ થાય છે, જે ઘણા રોગોનું પણ કારણ બને છે. તેથી સાધુ, સંતો, તપસ્વીઓ આ સમયગાળા દરમિયાન એક જ જગ્યા રહીને તપસ્યા, સાધના, ઉપદેશ વગેરે કાર્યો કરે છે. મિત્રો, અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીની તિથિએ રાત્રે નવને સત્યાવીસ વાગ્યા સુધી સાધ્ય યોગનો સંયોગ પણ છે. આ પછી શુભ યોગ બની રહ્યો છે. આ યોગમાં લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી તમામ પ્રકારના કાર્યોમાં સફળતા મળશે. સાથે ત્રિપુષ્કર યોગ અને રવિ યોગનો પણ સંયોગ છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુ જ્યારે આરામ કરે છે ત્યારે ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન કરે છે. આ સમય દરમિયાન તમામ ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. લગ્ન અને અન્ય શુભ કાર્યો થતા નથી. આ સમય દરમિયાન શક્ય હોય એટલું વ્યક્તિએ ધર્મ ધ્યાન કરવું, ભગવાનનું ધ્યાન કરવું. ચાતુર્માસમાં પ્રથમ શ્રાવણ મહિનો આવે છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે, તેથી આ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી શુભ પરિણામો મળે છે. ત્યારબાદ ગણપતિ ચતુર્થી એટલે કે ગણેશ ચતુર્થી અનંત ચતુર્દશી સુધી ભગવાન ગણેશની વિશેષ પૂજા થાય છે. ત્યારબાદ શ્રી કૃષ્ણની જન્મ જયંતિ પણ ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ચાતુર્માસ વિશેષ મહત્ત્વ ધરાવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ચાતુર્માસ અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીથી શરૂ થઈ અને કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશી સુધી ચાલે છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ચાતુર્માસ છ જુલાઈથી શરૂ થશે. દેવશયની એકાદશી આ દિવસે છે અને દેવ ઉત્થાન એકાદશી એક નવેમ્બરના રોજ છે. એવું કહેવાય છે કે આ દિવસથી ભગવાન વિષ્ણુ પોતાનો વિશ્રામકાળ પૂર્ણ કરીને ક્ષીરસાગરમાંથી બહાર આવે છે અને ફરી બ્રહ્માંડનું સંચાલન કરે છે. ચાતુર્માસ દરમિયાન પૂજા અને ધ્યાનનું વિશેષ મહત્ત્વ છે. ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીથી દેવ પ્રબોધિની એકાદશી સુધી આરામ કરશે. આ સમય દરમિયાન ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન કરે છે, તેથી આ દિવસોમાં ભગવાન શિવ અને વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ અને શિવનો અભિષેક કરવો. ભગવાન વિષ્ણુને તુલસીપત્ર અને શિવને બિલીપત્ર અર્પણ કરવું જોઈએ. આ ઉપરાંત ઓમ વિષ્ણવે નમઃ અને ઓમ નમઃ શિવાય મંત્રોનો જાપ કરવો જોઈએ. આ દિવસોમાં ભાગવત કથા સાંભળવાનું વિશેષ મહત્ત્વ હોય છે. આ ઉપરાંત આ દિવસે ગરીબ લોકોને પૈસા અને અનાજનું પણ દાન કરવું જોઈએ. આ દિવસે વહેલી સવારે ઉઠી વ્રતનો સંકલ્પ કરવો. આપણું ઘર અથવા તો આપણા મંદિરની પવિત્ર જગ્યા ઉપર ગંગાજળ છાંટી તેને પહેલાં પવિત્ર કરવું. ત્યારબાદ પીળું વસ્ત્ર પાથરવું. ભગવાન વિષ્ણુ અથવા લક્ષ્મીનારાયણની મૂર્તિ અથવા ફોટોગ્રાફને સ્થાપિત કરવું. તેને પૂજા કરવી, ત્યારબાદ દીવો કરવો અને ભોગ લગાવવો. ભોગમાં પીળી વસ્તુ અથવા તો પીળા ફળ અને ફૂલ ધરાવવા જોઈએ, કારણ કે ભગવાન વિષ્ણુને પીળો રંગ પ્રિય છે. ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા, શક્ય હોય તો ભગવાન વિષ્ણુના એકસો આઠ નામની જાપ કરવા અને ભગવાનની આરતી કરી પૂજાને પૂર્ણ કરવી. લગાવેલો ભોગ પ્રસાદ સ્વરૂપે વેચી લેવો. આ રીતે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. પૂજા કર્યા બાદ સૌ સાથે મળીને ભાવથી આ દિવસની વ્રતકથા એટલે કે દેવશયની એકાદશીની વ્રતકથા સાંભળવી જોઈએ, કારણ કે વ્રતકથા વગર આ વ્રત અધૂરું ગણવામાં આવે છે. તો આપણે સાંભળીએ દેવશયની એકાદશીની વ્રતકથા. મિત્રો, વ્રતકથા સાંભળતી વખતે મનમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું અને ભાવથી આ કથા સાંભળવી, કારણ કે કથા સાંભળવાનું પણ એટલું જ પુણ્ય મળે છે જેટલું કથા વાંચવાનું મળે છે. તો આવો સાંભળીએ દેવશયની એકાદશીની વ્રતકથા. યુધિષ્ઠિર ભગવાન કૃષ્ણને કહે છે કે હે ભગવાન, હું પદ્મા એકાદશી એટલે કે દેવશયની એકાદશીની વ્રતવિધિ જાણવામાં ઉત્સુક છું. આપ મને કૃપા કરીને વ્રતકથા, વ્રતવિધિ કહી સંભળાવો. ત્યારે કૃષ્ણ ભગવાને કહ્યું કે હે રાજન, બ્રહ્માજીએ આ કથા નારદજીને કહી હતી, એ હું તમને કહી સંભળાવું છું. સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા હતા. આ રાજા ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ હતા. તેના રાજ્યમાં પ્રજા સુખી હતી. પર્વના પાપને લીધે રાજ્યમાં સતત ત્રણ વર્ષ સુધી ખૂબ દુકાળ પડ્યો. લોકોને ભૂખે તરસે મરવાનો વારો આવ્યો. સ્ત્રીઓ કરુણ રુદન કરવા લાગી. બાળકો ભૂખ્યા નિહાળી મા બાપનું હૃદય દ્રવી ઉઠતું હતું. કેટલાક લોકો ક્ષુધાદેવીના ખપ્પરમાં હોમાઈ ગયા. અનાજના એક એક દાણા માટે લોકો વલખા મારતા હતા. અનાજના સાંસા પડવા લાગ્યા. રાજાએ વિચાર્યું કે અન્ન બ્રહ્મ છે, સમગ્ર વિશ્વનો આધાર અન્ન પર છે. અન્નપૂર્ણા દેવી જરૂર રૂઠ્યા હોય એવું લાગે છે. તેમાં જરૂર કંઈક મારો વાંક હોવો જોઈએ, મારો દોષ હોવો જોઈએ. આખરે તે મહર્ષિ અંગિરસના આદેશથી માંધાતા ઋષિ રાજાએ ઋષિના આદેશ અનુસાર અષાઢ સુદ અગિયારસે દેવશયની એકાદશીનું વ્રત કર્યું. મુનિએ કહ્યું, હે રાજન, આ એકાદશી મનોવાંછિત ફળ આપનારી અને ત્રિવિધ તાપને હરનારી છે, માટે લોકોને માટે આ વ્રત હિતકારી અને પ્રતિકારી છે. માટે તારે અને પ્રજાએ આ દેવશયની એકાદશીનું વ્રત કરવું જોઈએ. રાજા માંધાતાએ પ્રજાના સહકારથી આ એકાદશીનું વ્રત કર્યું.
મુશળાધાર વરસાદ થયો. ધરતી હરિયાળી બની ગઈ, પશુધન બચી ગયું, લોકો પણ હર્ષભોર થઈ ગયા અને નાચી ઉઠ્યા. સારા પાકની આશાએ ખેડૂતો આનંદમગ્ન બન્યા. આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ અને દુકાળ દૂર થયો. અનાજનો ખૂબ પાક થયો. ભક્તિ અને મુક્તિ આપનારનું આ વ્રત સૌએ કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની પ્રસન્નતા વધે છે. અષાઢ સુદ અગિયારસે શયની એકાદશી એટલે કે દેવશયની એકાદશી કહેવાય છે. આ પરમ પવિત્ર દિવસે વિષ્ણુ શયન વ્રત ચાતુર્માસનો પણ પ્રારંભ થાય છે. મોક્ષની આકાંક્ષા રાખનાર મનુષ્યએ અવશ્ય આ વ્રત કરવું જોઈએ. દેવશયનીને દેવપોઢી એકાદશી પણ કહીએ છીએ, કારણ કે અષાઢ સુદ અગિયારસથી ચાર મહિના ભગવાન વિષ્ણુ સાગરમાં શયન કરે છે. આથી માંધાતા રાજાએ આ પવિત્ર દેવશયન પ્રસંગને યાદ કરી મહર્ષિ અંગીરસના આદેશથી પોતાની શ્રદ્ધા અનુસાર આ અનુપમ વ્રત કર્યું. મોં માંગ્યા મેઘ વરસે, અષાઢ સુધરે તો આખું વર્ષ સુધરે, એમ આ એક જ એકાદશીનું વ્રત જો કરવામાં આવે તો મનુષ્યનો ભવ પણ સુધરી જાય છે. આ વ્રત કરવાથી પરિણામ એ આવ્યું કે મીઠા મેઘ વરસ્યા, અનાજના અંબાર થતા રાજા અને પ્રજામાં આનંદ છવાઈ ગયો. તો મિત્રો, જેમ માંધાતા રાજા અને તેની પ્રજાને આ વ્રત ફળ્યું એમ આપ સૌને ફળજો એવી ભગવાન વિષ્ણુને પ્રાર્થના. તો મિત્રો, આ હતી દેવપોઢી અગિયારસ એટલે કે દેવશયની એકાદશીની વાત. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. જો વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી તેને પણ આ વ્રતનો લાભ મળે. મિત્રો, ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.